મહીસાગર જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, ગુલાબસિંહ ચૌહાણે વીજળી, સિંચાઈ, સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય, આવાસ યોજનાના હપ્તા બાબતે અને ચોમાસા દરમિયાન ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓનું ઝડપથી સમારકામ કરવા અંગેના પ્રશ્ન રજૂ કર્યા હતા, કે જેને કલેક્ટરે સમય મર્યાદામાં નિરાકરણ લાવવા અધિકારીઓને તાકીદ કરી હતી. બેઠકમાં અગાઉ યોજાઈ ગયેલ રાત્રિ સભાના પ્રશ્નોનું નિરાકરણ ના આવ્યું હોય તે પ્રશ્નોનું સમીક્ષા કરવામાં આવી હતી. કલેક્ટરે તમામ પ્રશ્નોનું ઝડપથી નિકાલ થાય તે માટે સૂચના આપવામાં આવી હતી. આ સંકલન બેઠકના દ્વિતીય તબક્કામાં જિલ્લાના વિવિધ કચેરીઓને પોતાના વિભાગ દ્વારા અપાયેલ લક્ષ્યાંક અને સિદ્ધિ અંગેના પ્રેઝન્ટેશનમાં કરવામાં આવેલ કામગીરી અંગેની આંકડાકીય વિગતો રજૂ કરવામાં આવી હતી, કે જેમાં બાકી કામોના લક્ષ્યાંકો ઝડપથી અને સમયસર પૂર્ણ કરી પત્રકો નિયમિત મોકલી તેના ડેટા એન્ટ્રી કરવા લે કરાવી લેવા જણાવ્યું હતું. વધુમાં અરજદારની પડતર અરજીઓ, નાગરિક અધિકાર પત્રની અરજીઓના નિકાલ, તાંબાની કચેરીનું નિરીક્ષણ, સરકારી લેણાની વસૂલાતની ઝુંબેશ, સરકારી કર્મચારીને બાકી પેન્શન કેસ વગેરે બાબતો અંગેની સમીક્ષા કરી સંબંધિતોને જરૂરી સૂચનો કર્યા હતા. સોશિયલ મીડિયા ડિરેક્ટરી બનાવવા અધિકારીઓને તાકીદ કરી હતી. આ ઉપરાંત બેઠકમાં ગરીબ કલ્યાણ મેળા અંગે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી અને સમય મર્યાદામાં તમામ ડેટા એન્ટ્રી થઈ જાય તે માટે સૂચનો કર્યા હતા. સાથે નશામુક્તિ ભારત અભિયાન અંતર્ગત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, પ્રાયોજના વહીવટદાર યુવરાજસિંહ યુવરાજ સિદ્ધાર્થ, ડીઆરડીએ ડાયરેક્ટર, પ્રાંત અધિકારીઓ તથા જિલ્લાના વિવિધ અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.